મેંદરડાના સમઢીયાળા પટેલ સમાજ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ. સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિએ જનહિતાર્થે કેમ્પ યોજાયો. મેંદરડા તાલુકા સમસ્ત લેવા પટેલ સમાજ અને સમઢિયાળા ગ્રામ પંચાયત સરપંચ એવા ચિરાગ રાજાણી તેમજ ગ્રામજનો દ્વારા નીડર ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિએ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેંદરડા તાલુકા, શહેર અને ગ્રામ્ય વિસ્તારના જુદા જુદા ગામોથી આ સર્વરોગ નિદાન કેમ્પમાં લોકો ઉમટી પડ્યા હતા. સરપંચ ચિરાગ રાજાણીના નેતૃત્વ હેઠળ આ કેમ્પમાં કેન્સર, એમડી ફિઝિશિયન જનરલ તેમજ M S gynaec, orthopedic, dermatologist, M S E N T, M D pulmonologist તેમજ વગેરે ડોક્ટરોએ સેવા આપી હતી. આ કેમ્પમાં કુલ એકસો સત્યાસી દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં કેન્સરના સાત, ઓર્થોપેડિકના ઓગણચાલીસ, ફેફસાના અઢાર, આયુર્વેદિક તેત્રીસ, એમડીના અઠ્યાસી સહિતના લાભાર્થી દર્દીઓએ લાભ લીધો હતો. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.